આદરણીય વંદનીય જેપી દાદા, ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, અ, ગુરુજનો, વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, અહીં આજે આપણે સૌ ભેગા થયા છીએ એક યાદગાર પ્રસંગને અલવિદા કહેવા માટે. એ વાતની ખુશી પણ છે અને ઉદાસી પણ છે. ખુશી એ વાતની છે કે આપણે આપણા જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે અને ઉદાસી એ વાતની છે કે વીતી ગયેલો સમય અને વીતી ગયેલી યાદોને પાછા છોડીને આગળ જઈ રહ્યા છીએ. શાળાનો છેલ્લો દિવસ શબ્દ સાંભળતા જ ધ્રુજારી છૂટી જાય. રડતા રડતા સ્કૂલમાં મૂકેલો પહેલો પગ અને આજે ટેન્થના ક્લાસમાં મૂકેલો છેલ્લો પગ, આ પગલાઓ વચ્ચેનું સફર એટલે સ્કૂલ લાઈફ. સ્કૂલે ન જવાની મમ્મી પપ્પાને જીદ કરતા કરતા સ્કૂલ છોડીને નથી જવું વચ્ચેનું સફર એટલે સ્કૂલ લાઈફ. આખર તારીખની રાહ જોતા જોતા સ્કૂલના આખરી દિવસો આવી જવા એટલે સ્કૂલ લાઈફ. ચાલુ ક્લાસે નાસ્તાનો ડબ્બો ખોલવો, છેલ્લી બેન્ચીસે બેસવા માટે લડવું, નોટના છેલ્લા પેજે ડ્રોઈંગની દુકાન ખોલવી, હોમવર્ક ન કરવાનું બહાનું શોધવું, રિસેસમાં એકબીજાના નામે ચીડવવું, પ્રાર્થનામાં ખુલ્લી આંખે ફ્રેન્ડ્સને હેરાન કરવા, શનિવારના પહેલા પિરિયડમાં છુપાઈને કરેલા યોગા, ટીચરના એક વેરી ગુડ માટે તરસવું અને જો ટીચરે વખાણ કર્યા હોય તો એક મહિના સુધી ઊંચો કોલર રાખીને ફરવું. Thank you, thank you school for giving me wonderful memories of my life. Dear teachers and principal, हम चाहते तो थे कि आपकी डांट सुनने को ना मिले, पर कभी ना मिले ये नहीं चाहते थे। इस फेयरवेल के साथ हम अलविदा तो कहेंगे इस क्लास को, पर कभी नहीं भूल पाएंगे आप लोगों को। हमें हमेशा एक बात की खुशी रहेगी कि हमें ज़िंदगी में कुछ चीज़ें अच्छी मिली हो या ना, पर हमें टीचर सच में लाजवाब मिले हैं, जिन्होंने अपनाया भी और अपना समझा भी, जिन्होंने डांटा भी और धमकाया भी, बच्चों सा समझाया भी, जिन्होंने पढ़ते पढ़ते हंसाया भी और आज फेयरवेल देकर रुलाया भी। आप लोगों के लिए शब्द नहीं है, दिल में जज्बात है, रिस्पेक्ट है और हमेशा रहेंगी। डियर टीचर्स एंड प्रिंसिपल, जब भी ज़िंदगी में स्कूल लाइफ की बात होगी, आप लोगों की बात सबसे पहले होगी, आप लोगों की बात सबसे पहले होगी।
મારું સેકન્ડ હોમ એટલે મારી સ્કૂલ અને મારું સેકન્ડ ફેમિલી એટલે પ્રિન્સિપાલ અને ટીચર્સ. આમ તો આપણું ઘડતર આપણા મા બાપે કર્યું, પરંતુ એ મા બાપ સાથે કેવી રીતે વર્તવું એ સ્કૂલે શીખવ્યું. હું મારા તમામ ટીચર્સ અને પ્રિન્સિપાલનો આભાર માનું છું કે જેમણે મારી જિંદગીમાં એક મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. હું તમામ પટ્ટાવાળા અને સફાઈ કામદારનો પણ આભાર માનું છું કે જેમણે અમારા ક્લાસ અને બેન્ચને સ્વચ્છ રાખ્યા છે. હું મારા તમામ ફ્રેન્ડ્સને thank you કહેવા માંગુ છું કે જેમને મને મારી સ્કૂલની બેસ્ટ મેમરીઝ આપી છે. સ્કૂલ એક યાદગાર પાનું છે જેને યાદ કરતા ચહેરા પર સ્મિત અને આંખોમાં આંસુ આવી જાય છે. હું મારા તમામ ટીચર્સ અને પ્રિન્સિપાલને કહેવા માંગુ છું કે આપે જે અમને સંસ્કારના પાઠ શીખવ્યા છે તેને અમે ક્યારેય નહીં ભૂલી શકીએ. ત્યારે આદિલ મંસૂરીને એક પંક્તિ યાદ આવે છે કે નદીની રેતમાં રમતનું નગર મળે ના મળે, નદીની રેતમાં રમતનું નગર મળે ના મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિપટ પર મળે ના મળે. પરિચિતોને જોઈ લેવા દો ધરાઈને આજે, પરિચિતોને જોઈ લેવા દો ધરાઈને આજે, પછી કોઈને કોઈના ચહેરા જોવા મળે ના મળે. રડી લો આજ સંબંધોને વીંટળાઈને અહીં, રડી લો આજ સંબંધોને વીંટળાઈને અહીં, પછી કોઈને કોઈની કબર જોવા મળે ન મળે, પછી કોઈને કોઈની કબર જોવા મળે ન મળે. डियर टेंथ के फ्रेंड्स, अब ये टेंथ भी ख़त्म होने वाला है. आने वाली ज़िंदगी कैसी भी हो, पर तुम लोग, I will miss you. Thank you teachers and principal to give me this opportunity. Thank you, thank you very much.